Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ કોથમીર અને ગાંઠિયાની એકદમ નવી ખાટી મીઠી ચટણી, જે તમે ક્યારેય નહીં ખાધી હોય. એક વખત બનાવી અને તમે એક વીક સુધી આ ચટણીને સ્ટોર પણ કરી શકો છો, જે દરેક નવી વાનગી જોડે ખૂબ જ સરસ લાગશે. તો ચાલો આપણે તેની રેસીપી જોઈ લઈએ. તો પહેલાં આપણે આ રીતે કોથમીરને લઈ અને તેના પાન અલગ કરી લઈશું. જો તમારે કૂણી ડાળીઓને એડ કરવી હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધી જ કોથમીર આ રીતે અલગ કરી અને તેને ક્લીન કરી અને તૈયાર કરી લીધી છે. ત્યારબાદ ચટણી બનાવવા માટે આ રીતે મિક્સરનું નાનું જાર લઈ અને તેમાં બધી જ આપણે કોથમીર એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં બે નંગ જેટલા નાના કટ કરેલા તીખા મરચાં એડ કરીશું, જેનાથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું, એક ચમચી જેટલું આખું જીરું અને અડધી ચમચી જેટલું આપણે નમક એડ કરીશું. તો હવે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી અને એકદમ સરસ રીતે તેને પીસી લઈએ. તો તમે જોઈ શકો છો, આ રીતેની ગ્રીન પ્યુરી તૈયાર થઈ ગઈ છે. તો આ સમયે હવે આપણે તેમાં ગાંઠિયા એડ કરીશું. મેં અહીંયા એક બાઉલ જેટલા લીધેલા છે. ગાંઠિયા એડ કરવાથી આ ચટણીનો ટેસ્ટ રેગ્યુલર ચટણી કરતાં એકદમ ડિફરન્ટ અને સરસ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, ગાંઠિયા એડ કરી અને મેં તેને પીસી લીધું છે. તો આપણી એકદમ ટેસ્ટી ખાટી મીઠી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે, જે રોજે જમવામાં અને દરેક નવી વાનગીઓ જોડે ખૂબ જ સરસ લાગશે. અને જેવી આપણે green chutney બનાવતા હોઈએ છીએ કોથમીર મરચાંની, તેના કરતાં આ ચટણીનો ટેસ્ટ એકદમ અલગ આવશે. તો જો તમે પણ ક્યારેય આ રીતેની ચટણી ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.